કમિશનર તથા ચેરમેનની સ્થળ સમીક્ષા. રૂા.17 કરોડનું કામ 37 કરોડમાં આપ્યુ છતાં અધેવાડા સુધીના રોડનું કામ અધૂરું, લાઈન સિફ્ટીંગ અને એલાઈન્મેન્ટ માટે સંકલન કરાશે. કમિશનર તથા ચેરમેનની સ્થળ સમીક્ષા. ભાવનગર કોર્પોરેશન દ્વારા શહેરના દુઃખી શ્યામ બાપા સર્કલથી અધેવાડા સુધી આરસીસી કામ વર્ષોથી ટલ્લે ચડ્યું છે. અગાઉની એજન્સીએ અધૂરું કામ છોડતા લોકો હેરાન થયા હતા, જેથી નવી એજન્સીને 20 કરોડ વધુ આપી કામ શરૂ કરાવ્યું ખરું, પરંતુ તેમાં પણ એજન્સી દ્વારા ટેન્ડરની વિપર. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સ્ટાર્ટ.
આજે હું દુઃખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા લિમિટ સુધીને જે આપણે જે રોડના કામ ચાલે છે કોર્પોરેશન હસ્તકના, એની સમીક્ષા કરી, સ્થળ ઉપર એની મુલાકાત લીધી અને એને આ કામગીરીને કઈ રીતે ઝડપથી પૂર્ણ કરવામાં આવે અને એના સ્પીડ કઈ રીતે વધારવામાં આવે એના માટે જે અડચણરૂપ કઈ કઈ વિષયો છે, કઈ કઈ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશનની આવશ્યકતા છે, આ બધા પ્રશ્નોની મુલાકાત લીધી અને પછી એક એક કરીને જેટલા પણ ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશનના જે નાના મોટા ઇશ્યુઝ છે એને દૂર કરવાનું આપણે આયોજન કરી છે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ આપણે પ્રયાસ કરશું કે સમય મર્યાદા અંતર્ગત આ કામગીરી પૂર્ણ કરવામાં આવે.
સાહેબ, માત્ર દુખીશ્યામ બાપાના સર્કલથી જે રસ્તો છે ટોપ થ્રીવાળો એની જ મુલાકાત લેવામાં આવી છે?
જી, અત્યારે ત્યાંથી કામ શરૂ થયું છે, તો આ આખા સમગ્ર સ્ટ્રેચ જેમાં કામ થવાનું છે આ સમગ્ર રોડના આપણે મુલાકાત લીધી છે.
જે અધેવાડાના સ્ટાર્ટિંગથી ડાન્સિંગ રોડ તરીકે ઓળખાવામાં આવે છે રસ્તો, તેની મુલાકાત નથી લેવામાં આવી?
ને આજે આખા હું આજ કહ્યા ને કે સર્કલથી લઈને આપના જે હાઈવે છે ત્યાં સુધીની મુલાકાત લેવામાં આવી છે.
ઓકે.